શું તમે ક્યારેય વિચાર્યું છે કે ધનવાન બનવાનું વિજ્ઞાન ખરેખર અસ્તિત્વમાં છે? આ વિડીયોમાં અમે એક એવી પુસ્તક વિશે વાત કરીશું જે અનેક લોકોના જીવનને બદલી નાખે છે અને તમને પણ પ્રેરણા આપશે. જો તમે તમારા જીવનમાં સફળતા અને સમૃદ્ધિ મેળવવા માંગો છો, તો આ વિડીયોને અંત સુધી જુઓ. તમારું જીવન કાયમ માટે બદલાઈ જશે. આજે એ પુસ્તક વિશે વાત કરીશું જેનું નામ છે The Science of Getting Rich, જે વોલેસ વોટલ્સ દ્વારા લખાયું છે. આ પુસ્તક ઓગણીસો દસમાં લખાયું હતું અને તેણે અનેક લાખો લોકોના જીવનને બદલી નાખ્યું છે. આટલા વર્ષો વીતી ગયા પછી પણ આ પુસ્તકનું મહત્વ આજે પણ ઘટ્યું નથી. આ પુસ્તક અનેક અન્ય પુસ્તક લેખકો માટે પ્રેરણા બની છે, જેમ કે રોન્ડા બાયર્નનું the secret, જેણે લો ઓફ અટ્રેક્શનને ખૂબ જાણીતું બનાવ્યું છે. આ પુસ્તકના લેખક અમેરિકામાં જન્મ્યા હતા અને તેમના શરૂઆતના દિવસોમાં તેઓને ખૂબ જ સ્ટ્રેસ, ગરીબી અને અસફળતાના સમયમાંથી પસાર થવું પડ્યું હતું. તેઓએ આખરે તેમનું જીવન બદલવાનો નિર્ણય કર્યો. તેમના જ શબ્દોમાં, જો તમે ધનવાન, સફળ અને તંદુરસ્ત બનવાનો નિર્ણય ન કરો, તો તમે અજાણતા જ ગરીબ, સફળ અને બીમાર બનવાનો નિર્ણય કરી લીધો છે. લેખક અનુસાર આ પુસ્તક દરેક સ્ત્રી કે પુરુષ માટે છે જે ધનવાન બનવા માંગે છે. જો તમે અમારા ચેનલ પુસ્તક પરિચયને હજુ સુધી સબસ્ક્રાઇબ કર્યું નથી, તો વિડીયોમાં આગળ વધતા પહેલા તરત જ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. અમારી ચેનલ યુટ્યુબની શ્રેષ્ઠ સમરી ચેનલોમાંની એક છે. અમારા વિડીયો ક્યારેક થોડા લાંબા હોય છે, કારણ કે અમે વિડીયો અને પુસ્તકના કન્ટેન્ટ પર ક્યારેય સમજૂતી કરતા નથી. તેથી વિડીયોને અંત સુધી જોવું મહત્વપૂર્ણ છે. આ પુસ્તક સોળ અધ્યાયોમાં વહેંચાયેલ છે. દરેક અધ્યાયમાં લેખક સરળ ભાષામાં એવા સંદેશા આપે છે જે આપણા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. તો ચાલો આને વિગતે સમજીએ. અને યાદ રાખો, જો તમને વિડીયો ગમ્યો તો જરૂરિયાતમંદો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આ તેમનું જીવન બદલી શકે છે. અધ્યાય એક, ધનવાન બનવાનો અધિકાર. પૈસા વિના સફળ જીવન જીવવું માત્ર મુશ્કેલ જ નહીં, પરંતુ અશક્ય પણ છે. સતત વિકાસ આપણા જીવનનું સૌથી મહત્વપૂર્ણ પાસું છે અને પૈસા વિના આપણો માનસિક, શારીરિક અને આધ્યાત્મિક વિકાસ અશક્ય છે. તેથી વર્તમાન સમયમાં ધનવાન બનવાના વિજ્ઞાનને જાણવું ખૂબ મહત્વપૂર્ણ છે. આ વિશ્વમાં તમારી કિંમત કરતાં ઓછા પર સંતોષ કરવા કરતાં મોટું કોઈ પાપ નથી. જ્યારે તમારી પાસે મોટી સફળતા મેળવવાની ક્ષમતા છે, તો ઓછા પર કેમ સંતોષ કરો? ધનવાન બનવાની ઈચ્છા શરીર, મન અને આત્માના વિકાસ માટે આવશ્યક છે. રોટલી, કપડાં અને ઘર સાથે મહેનતથી મુક્તિ, સારું શિક્ષણ અને અન્ય મનોરંજનના સાધનો મન અને આત્મા માટે આવશ્યક છે. અને જ્યારે તમે ગરીબ છો, તો તમે આ ત્રણને સંતોષી શકતા નથી. તેથી ધનવાન બનવું આપણી પ્રથમ ફરજ છે. સૌપ્રથમ તમારે ધનવાન બનવાની આકાંક્ષા કરવી જોઈએ, પછી તેને પૂર્ણ કરવા માટે તેના વિજ્ઞાનનો અભ્યાસ કરવો જોઈએ.
અધ્યાય બે, ધનવાન બનવાનું એક વિજ્ઞાન છે. લેખક કહે છે કે ગણિત અને ભૌતિકશાસ્ત્રની જેમ ધનવંતા પણ એક નિયમ છે. કોઈ પણ તેને શીખીને અને તેનું પાલન કરીને ધનવાન બની શકે છે. નિશ્ચિત કાર્યપ્રણાલી સાથે સતત પ્રયત્ન સંપત્તિ તરફ દોરી જાય છે. લોકો જેઓ અજાણતા અનુપાલન કરે છે ધનવાન બને છે, જ્યારે બાકીના ગરીબ રહે છે. ગમે તેટલી મહેનત કરો, ધનવાન બનવું ખાસ વાતાવરણ કે વ્યવસાયનું પરિણામ નથી. ધનવંતા બુદ્ધિમત્તા, વિશેષ ક્ષમતાઓ અને પ્રતિભા સાથે વધુ સંબંધિત નથી. ઘણીવાર ખૂબ પ્રતિભાશાળી લોકો ઓછા પ્રતિભાશાળી માટે કામ કરે છે. ધનવંતા એટલે ગરીબ અને લોકો પાસેથી પૈસા ભેગા કરવા નથી. ધનવાન બનવા માટે પદ્ધતિ પર સતત કામ કરવું ખૂબ મહત્વપૂર્ણ છે. વિશ્વમાં થોડા ધનવાન અને વધુ ગરીબ લોકોને જોઈને પ્રશ્ન પૂછી શકાય કે શું ધનવાન બનવાનો માર્ગ મુશ્કેલ છે? બિલકુલ નહીં, કારણ કે પ્રકૃતિ આપણને ધનવાન બનવા માટે જરૂરી તમામ ગુણો પહેલેથી જ આપ્યા છે. ભલે તમે બુદ્ધિશાળી, પ્રતિભાશાળી, મૂર્ખ, અસ્વસ્થ, મજબૂત કે નબળા, તમામ પ્રકારના લોકો ધનવાન બન્યા છે. જો તમારા શહેરમાંથી કોઈ ધનવાન બની શકે છે, તો તમે પણ ધનવાન બની શકો છો. તમે ત્યારે જ કરી શકશો જ્યારે તમે તમારા રુચિના કામમાં હાથ મૂકશો. જો તમારા પડોશી તમારા જ વ્યવસાયમાં તમારા કરતાં વધુ સફળ છે, તો એનો અર્થ તમારી બંનેની કાર્યપ્રણાલીમાં તફાવત છે. જો તમે ધનવાન બનવા માંગો છો, તો તમારે તમારા પડોશીની કાર્યપ્રણાલી અપનાવવી પડશે. અધ્યાય ત્રણ. શું તક પર કોઈની એકાધિકાર છે? કોઈ વ્યક્તિ પાસે પૈસા પર એકાધિકાર નથી. પ્રકૃતિ કોઈને પણ તકનો લાભ લેવાથી અટકાવતી નથી, ભલે તે રાજા કે ભિખારી, ધનવાન કે ગરીબ, નોકર કે માલિક. પ્રકૃતિ દરેકને આગળ વધવાની સમાન અવસરો આપે છે. નોકરો તેમના માલિકો દ્વારા ગરીબ નથી બનતા, ન તો તેમને દબાવીને કે મોટા વ્યવસાય દ્વારા, પરંતુ તેમની કાર્યપ્રણાલી, વિચારસરણી, વલણ તેમને ગરીબ બનાવે છે, જે ધનવાન બનવાના વિજ્ઞાનની વિરુદ્ધ છે. અધ્યાય ચાર. ધનવાન બનવાના વિજ્ઞાનમાં પ્રથમ સિદ્ધાંત. આપણું મગજ વિચારોનું કેન્દ્ર છે, જ્યાં વિચારો જન્મે છે. આપણે જે કંઈ બનાવીએ છીએ તે પહેલાં મગજમાં બને છે. વિચાર વિના કોઈ પણ પ્રકારનું સર્જન કરવું અશક્ય છે. અત્યાર સુધી આપણા તમામ કામો હાથથી કરવામાં આવે છે. કોઈપણ નિર્માણ, રૂપાંતરણ કે પરિવર્તન આ રીતે જ કરવામાં આવે છે. આપણે હજુ સુધી આપણા વિચારો વિશે વિચાર્યું નથી કે કેવી રીતે કંઈક આકાર વિનાનું સર્જન કરવું. આપણા તમામ જરૂરિયાતો માટે આપણે હજુ પણ પ્રકૃતિ પર આધારિત છીએ. હાથના કામ વિના નિર્માણ વિશે વિચારવા માટે મૂળભૂત તથ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. બધું વિચારમાંથી બને છે. તે મૂળ તત્વ છે જે દરેક જગ્યાએ હાજર છે, વિવિધ આકાર અને સ્વરૂપમાં, દેખાતા અને અદેખાતા સ્વરૂપમાં. વસ્તુઓ એક વિચારમાંથી બને છે, જે તત્વમાંથી જન્મે છે.
માનવ મગજ તેના વિચારો દ્વારા ઈચ્છિત પરિણામો મેળવવાની ક્ષમતા ધરાવે છે. તમારા પસંદગીના કાર્યો કરીને તમે વિચારવું શરૂ કરો છો જે તમને વિચારવું ગમે છે. આ ધનવાનતાનો પ્રથમ નિયમ છે. આપણે જે કંઈ વિચારવા માંગીએ તે વિચારી શકીએ છીએ. આ ભગવાનની માણસને સૌથી મોટી ભેટ છે. પરંતુ અદૃશ્ય વિશે વિચારવું, એટલે કે ભવિષ્ય વિશે, વર્તમાન વિશે વિચારવા કરતાં વધુ મુશ્કેલ છે, કારણ કે જે દેખાય છે તેની સાથે સહમત થવું ખૂબ સરળ છે, જ્યારે ભવિષ્ય વિશે વિચારવું, તેનું આયોજન કરવું થોડું મુશ્કેલ છે. તેથી મોટાભાગના લોકો તેમાંથી ભાગી જાય છે. આપણી સામે જે દેખાય છે તેને સ્વીકારવું સરળ છે. જે આપણે જોઈએ છીએ તે આપણા વિચારનો ભાગ બને છે. તેનાથી વિપરીત, તમારા કામનું આયોજન કરવું અને તેને સાકાર કરવા માટે કામ કરવું મુશ્કેલ છે. ફક્ત તમે જે મેળવવા માંગો છો તેના વિશે વિચારો અને જુઓ. જે તમે નથી માગતા તેના વિશે નહીં વિચારો. એવા ધાર્મિક સ્થળો પર જવાનું ટાળો જ્યાં શીખવવામાં આવે છે કે ધનવાનતા તમામ અનિષ્ટોનું મૂળ છે. એવા પુસ્તકો, મેગેઝિન્સથી દૂર રહો જે તમને તમારા લક્ષ્યથી દૂર લઈ જાય છે. આ તથ્યોમાં વિશ્વાસ રાખો અને કોઈ તર્ક અને વાદ વિવાદ વિના તેનું પાલન કરો અને તેને તમારી આદતમાં સમાવેશ કરો. અધ્યાય પાંચ. જીવન વધારવું. વિસ્તાર એ જીવનનો નિયમ છે. દરેક જીવંત તત્વ પોતાના માટે સતત વિસ્તાર શોધે છે અને આ વિસ્તાર જીવનના અંત સુધી ચાલુ રહે છે. આપણું મગજ પણ વિસ્તાર પસંદ કરે છે. દરેક વિચાર એક નવા વિચારને જન્મ આપે છે. પ્રકૃતિ પાસેથી વધુ અપેક્ષા રાખવું એ આપણો અધિકાર છે. ભગવાન પણ ઈચ્છે છે કે તમે ધનવાન બનો. તમે પણ આ કાર્યમાં ભગવાનને મદદ કરી શકો છો. પ્રકૃતિ ઈચ્છે છે કે તમે જે કંઈ મેળવવા માગો છો તે મેળવો. કુદરતી રીતે બધું જ તમારું છે. પહેલાં આ સત્યને સ્વીકારો. તમારું લક્ષ્ય સ્વાર્થથી પ્રેરિત ન હોવું જોઈએ. તે દરેકની ખુશીથી પ્રેરિત હોવું જોઈએ. તમારું લક્ષ્ય તમારા શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્તરને ઉચ્ચ સ્તરે જાળવી રાખવું જોઈએ. આ જીવવાની સાચી રીત છે. કુદરતી રીતે આપણે બધા આ કળામાં નિપુણ બનીએ છીએ. અપૂર્ણ, અપમાનજનક અને અર્થહીન જીવન જીવવું પશુ જેવું જીવવા જેવું છે. અત્યંત સ્વાર્થ અને સમર્પણ સફળતાના મુખ્ય અવરોધકો છે. ભગવાન તમારું બલિદાન ઈચ્છે છે? આવા રૂઢિચુસ્ત વિચારો પર વિશ્વાસ ન કરો. ભગવાન ફક્ત ઈચ્છે છે કે તમે તમારું શ્રેષ્ઠ કરો, જેથી તમે બીજાને પણ મદદ કરી શકો. તમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે તમારે ધનવાન બનવું પડશે. ઈર્ષા, ઈર્ષ્યા અને સ્પર્ધાથી દૂર રહો. વધુ તર્ક ન કરો. વ્યક્તિગત હિત માટે કોઈને છેતરશો નહીં. કોઈની માલિકીને તિરસ્કારથી ન જુઓ. અસહાય વલણોથી જેટલું શક્ય હોય એટલું દૂર રહો. ભગવાને કોઈ વ્યક્તિને વધુ આપ્યું છે તે સાચું નથી. આપણી બધાની ક્ષમતાઓ સમાન છે. તમારે ઉત્પાદક હોવું જોઈએ, સ્પર્ધક નહીં. તો તમને જે મેળવવું છે તે મળશે અને આ પ્રક્રિયામાં તમે તમારી સાથે જોડાયેલા તમામ લોકોને લાભ આપશો. તમામ શક્તિઓ તમને ધનવાન બનાવવા તૈયાર છે, પરંતુ પ્રશ્ન છે, શું તમે તૈયાર છો? અધ્યાય છ.
ધન તમારી પાસે કેવી રીતે આવે છે? ગ્રાહકને તેને આપેલા કિંમત કરતાં વધુ મૂલ્ય આપી શકાતું નથી, પરંતુ તેને વધુ ઉપયોગી અને ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુ આપી શકાય છે. લોકોને મદદ કરવી તમારા માટે ખૂબ સરળ બની જાય છે જ્યારે તમે તમારું ધ્યાન સ્પર્ધા પર નહીં, પરંતુ સર્જન પર કેન્દ્રિત કરો છો. તો તમે બીજાઓ સાથે લડવાનું બંધ કરી દો છો અને પોતાની સાથે સ્પર્ધા કરવા લાગો છો. આ પદ્ધતિ સૌથી સરળ છે. મજબૂત ઈચ્છાશક્તિ દ્વારા કંઈ પણ મેળવી શકાય છે, શરત એ કે તમારી ઈચ્છામાં અન્યનું પણ કંઈક લાભદાયક હોય. તમારે વધુ માટે ઈચ્છા કરવામાં ગભરાવવું, શરમાવવું કે ખચકાવવું ન જોઈએ. ઈસા મસીહ મુજબ, જે કંઈ તમે માગશો તે તમને આપવામાં આવશે. દ્વાર તમારા માટે ખોલવામાં આવશે જ્યારે તમે ખટખટાવશો, અને માર્ગ તમને બતાવવામાં આવશે જ્યારે તમે તેને શોધશો. જીવનમાં આપણને જેની વધુ જરૂર છે, મૂળ તત્વો તેને આપણા તરફ મોકલવા માટે કામ કરે છે અને હંમેશા કરશે. આશાઓ, આકાંક્ષાઓ અને અપેક્ષાઓ ભગવાનના આશીર્વાદ છે. તે ભગવાન જેવા અનંત છે, તેથી ફક્ત ભગવાન જ તેને પૂર્ણ કરી શકે છે. તો વધુ અપેક્ષા કરવામાં કેમ ખચકાવવું? મોટાભાગના લોકો ગેરસમજના શિકાર છે. લોકો માને છે કે ભગવાનને ગરીબી અને ત્યાગનું જીવન જીવીને ખુશ કરી શકાય છે. તેઓ ગરીબીને ભગવાન દ્વારા બનાવેલી નિયતિની રમત માને છે, પરંતુ આ સાચું નથી. અધ્યાય સાત, કૃતજ્ઞતા. જો આપણે કૃતજ્ઞ અભિગમનો ઉપયોગ કરીએ તો મગજને નિયંત્રિત અને સંતુલિત કરવાની પ્રક્રિયા લક્ષ્ય નિર્ધારિત કરવા માટે સરળ અને શક્ય બની શકે છે. પહેલાં તમારે વિશ્વાસ કરવો પડશે કે તમામ પ્રકારની પ્રવૃત્તિઓ બુદ્ધિશાળી તત્વો સાથે શરૂ થાય છે. બીજું તત્વ તમારી સામાન્ય ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે સ્ત્રોત છે અને ત્રીજું તેની સાથે સમાધાન કરવાની રીત છે. કૃતજ્ઞતા વ્યક્ત કરીને. ગરીબ લોકોમાં કૃતજ્ઞતાનો અભાવ હોય છે. તેઓ કહે છે કે ભગવાને તેમને ગરીબ રાખીને તેમની સાથે મોટો અન્યાય કર્યો છે. આમ કહીને તેઓ તે કાર્યક્રમને અવરોધે છે જે ભગવાને તેમના માટે તૈયાર કર્યો છે. આજે તમારી પાસે જે કંઈ આવે છે તે તમારા તરફ નિર્ધારિત માર્ગ દ્વારા આવે છે. તમારી કૃતજ્ઞતા તેની ગતિ વધારે છે, તેમજ તમારા માટે વધુ માર્ગો ખોલે છે, જેથી તમને ઊંચાઈઓની પહોંચ મળે જે મહત્વપૂર્ણ છે. કૃતજ્ઞતા તમારા મગજને પણ નકારાત્મક અને હાનિકારક વિચારોથી રક્ષણ આપે છે. કૃતજ્ઞતામાં અસંગતતાના અભાવથી અવિશ્વાસની ભાવના ઉત્પન્ન થાય છે. જ્યારે આ ભાવના મનમાં ઉત્પન્ન થાય છે, બધું તૂટવા લાગે છે. જ્યારે તમે તમારું ધ્યાન ગરીબી અને અસહાયતા પર કેન્દ્રિત કરો છો, તમારું મગજ તેની સાથે જોડાયેલી ભાવનાઓ તૈયાર કરવા લાગે છે અને તેને તમારા તરફ પ્રસારિત કરે છે. તમે તમારી ભાવનાઓ સાથે મેળ ખાતા લોકોને આકર્ષિત કરવા લાગો છો. કૃતજ્ઞ મન હંમેશા હકારાત્મક વિચારોને જન્મ આપે છે. તે સારા પરિણામો માટે પ્રોગ્રામ છે, તેથી તે હંમેશા લાભદાયક પરિણામો આપે છે. તમારા હેતુને પૂર્ણ કરવા માટે, સારી અને ખરાબ પરિસ્થિતિ માટે તમારે કૃતજ્ઞતા બતાવવાની આદત બનાવવી પડશે. તો નકારાત્મક વિષયો પર તમારો સમય વેડફશો નહીં.
ભગવાનનો ખાસ પ્લાન તમારા માટે પહેલેથી કામ કરી રહ્યો છે, આપણને જ્યાં આપણે આજે છીએ ત્યાં પહોંચાડવા માટે. તેથી તેના પ્લાનને નકારવાને બદલે આપણે માનવું જોઈએ કે ભગવાન સાચો છે અને તે આપણું ભલું ઈચ્છે છે. અધ્યાય આઠ. ચોક્કસ રીતે વિચારવું. જે તમે મેળવવા માગો છો તે મેળવવા માટે પહેલાં તમારે તમારા મગજને તેના માટે પ્રોગ્રામ કરવું પડશે. ત્યારે જ તમારું મગજ સંબંધિત તરંગો પ્રસારિત કરી શકશે. ઘણા લોકો આ કરી શકતા નથી, કારણ કે તેઓ પહેલેથી જ પરિણામો અપેક્ષા રાખે છે. તેઓ હંમેશા તેમની ઈચ્છાઓ વિશે અનિશ્ચિતતામાં હોય છે. આવી સ્થિતિમાં તે વિચાર તત્વને તેનો સંદેશ પહોંચાડવામાં અસફળ રહે છે. જ્યારે તમે તમારા વિચારો પર અવિશ્વાસ અને શંકા સાથે કામ કરવા લાગો છો, ત્યારે તમે તમારી અસફળતા પહેલેથી જ નિશ્ચિત કરી દીધી છે. હંમેશા મોટું વિચારો. તમારા ભવિષ્યને વર્તમાનમાં અનુભવવા લાગો. તમારા લક્ષ્ય પર નજર રાખો અને ફુરસદની ક્ષણોમાં તમારા વિચારોને સતત પોષણ આપો. આવી સ્થિતિમાં તમારું મગજ વાઇબ્રેટ કરવા લાગે છે. તેમાં કેટલીક વિશેષ પ્રકારની તરંગો ઉત્સર્જિત થવા લાગે છે. અલાઉદ્દીનની જેમ બધું તમારા હાથમાં છે. તમારે ફક્ત પોતાને શેખચીલી ન બનવા દેવું. તમારા સ્વપ્નને ઓળખવું તમારું પ્રથમ લક્ષ્ય હોવું જોઈએ, તેમજ વિશ્વાસ કે તમે તેને સાકાર કરી શકો છો. અધ્યાય નવ. ઈચ્છાશક્તિનો ઉપયોગ કેવી રીતે કરવો? ઈચ્છાશક્તિ તમને ધનવાન બનવામાં ઘણી મદદ કરી શકે છે. તમારી ઈચ્છાશક્તિનો ઉપયોગ પોતાના માટે કરો, અન્યો માટે નહીં, ભલે તે તેમના માટે સારું હોય. તમારી ઈચ્છાશક્તિનો ઉપયોગ ચોક્કસ દિશામાં વિચારવા માટે કરો અને તમારા લક્ષ્યને હાંસિલ કરવા માટે. તમારા વિચારોને દસ અલગ અલગ દિશામાં ફેલાવશો નહીં. તમારો વિશ્વાસ અને હેતુ જેટલો ઊંડો હશે, તેટલી ઝડપથી તમે સફળતા મેળવશો. જો તમે ધનવાન બનવા માંગો છો, તો ગરીબીનો અભ્યાસ કરવું જરૂરી નથી. વિરુદ્ધ દિશામાં જઈને આપણે સ્વપ્નને સાકાર કરી શકતા નથી. રોગ વિશે વાત કરીને આપણે સ્વસ્થ થઈ શકતા નથી. પાપ વિશે વિચારીને આપણે પુણ્ય કમાઈ શકતા નથી. દાન કે ધર્મ વિશે વાત કરતી સંસ્થાઓમાં તમારો સમય વેડફશો નહીં અને ગરીબીના પૂર્ણ નિર્મૂલન વિશે ફક્ત ધનવાન બનવાના પ્રયત્નો કરીને જ તમે ગરીબી સામે લડી શકો છો. ગરીબને દયા કે ભિક્ષાની જરૂર નથી, પરંતુ પ્રેરણાની. જો તમે ખરેખર ગરીબને મદદ કરવા માંગો છો, તો પહેલાં તમે ધનવાન બનો, પછી ગરીબને ધનવાન બનવામાં મદદ કરો.
અધ્યાય દસ. ઈચ્છાશક્તિનો વધુ ઉપયોગ. એ વ્યક્તિનું સ્વપ્ન સાકાર થવાની અપેક્ષા કરવી વ્યર્થ છે જે તેના સ્વપ્નની વિરુદ્ધ જાય છે અને વિરુદ્ધ દિશામાં કામ કરે છે. ગઈકાલની મુશ્કેલીઓ કે સંઘર્ષો વિશે વિચારશો નહીં. તમારા પૂર્વજોની મુશ્કેલીઓને વારંવાર વ્યક્ત કરશો નહીં, કારણ કે જ્યારે તમે આ કરો છો, તમારું મગજ હીન ભાવનાઓથી પીડાવા લાગે છે. પરિણામે તે તમારા હકારાત્મક વિચારોની ગતિ ધીમી કરે છે, જે તમે ક્યારેય ઈચ્છતા નથી. સારી વસ્તુઓ શીખવા માટે સમય કાઢો. એવા લોકોથી દૂર રહો જે નિરાશાજનક માહિતી આપે છે. ભગવાને તમારા મનમાં સફળતાનું બીજ વાવ્યું છે, તેને હકારાત્મક વિચારો સાથે પોષણ આપો.
દિવસ અને રાત્રે તેને નકારાત્મકથી રક્ષણ આપો. તેને સાચી દિશામાં વધવા માટે વાતાવરણ બનાવો. સફળતાની ટોચ ઉપર પહોંચવું દરેકના જીવનનું સૌથી મોટું લક્ષ્ય છે. સ્પર્ધાના માર્ગે ધનવાન બનવાનો પ્રયત્ન કરવો પ્રકૃતિના નિયમોની વિરુદ્ધ છે, પરંતુ આપણે સર્જનાત્મક વિચારો લાવવા જોઈએ જેથી બધું બદલાઈ જાય. તમારે ફક્ત તમારા સ્વપ્નને વળગી રહેવું છે. અધ્યાય અગિયાર. ચોક્કસ રીતે કાર્ય કરવું. તમારો વિચાર એ ચાલક બળ છે જે સર્જનાત્મક ઊર્જા ઉત્પન્ન કરે છે અને આપણને ઈચ્છિત પરિણામો આપે છે. તમારા સ્વપ્ન વિશે વિચારવું તમને ફક્ત પ્રોત્સાહિત કરી શકે છે, પરંતુ ફક્ત આ જ કામ નહીં કરે. જો તેને સાકાર કરવા માટે જરૂરી પ્રયત્નો ન કરવામાં આવે તો તમારું સ્વપ્ન પણ મરી શકે છે. અત્યાર સુધી માનવીઓ એટલા વિકસિત થયા નથી કે તેઓ ફક્ત વિચારીને વસ્તુઓ બનાવી શકે. તેથી વિચારોને આપણા પ્રયત્નોની જરૂર છે જેથી ઈચ્છિત પરિણામો મેળવી શકાય. તમારા વિચારો પર યોગ્ય રીતે કામ કરો, ત્યારે જ તમે તમારા સ્વપ્નને સાકાર કરી શકશો. જ્યારે તમે અનુભવો છો, વસ્તુઓ પોતાની જાતે તમારી પાસે આવે છે, પરંતુ તેમને સ્વીકારવાની ક્ષમતા ત્યારે જ આવશે જ્યારે તમે તે પર કામ કરશો. અન્યથા વસ્તુઓ તમારી આંખો સામેથી પસાર થઈ જશે અને તમે તેને જોઈને હાથ મારતા રહેશો. તમારે તાત્કાલિક તેના પર પ્રયત્ન કરવો જોઈએ. તમારા પ્રયત્નોને આ વિચારીને મુલતવી રાખશો નહીં કે તમે સાચા વ્યવસાય કે વાતાવરણમાં નથી. વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમારું શ્રેષ્ઠ આપો. ભૂતકાળ પર ગુસ્સે થઈને તમારો સમય વેડફશો નહીં. ભવિષ્ય વિશે વિચારીને તમારી ઉર્જાને સમય વેડફશો નહીં. બધું અસ્પષ્ટ કે રહસ્યમય હોવાની અપેક્ષા રાખશો નહીં. સમય કે વાતાવરણ બદલાવાની રાહ જોશો નહીં. અધ્યાય બાર. કાર્યક્ષમ કાર્ય. તમે ત્યારે જ આગળ વધશો જ્યારે તમે ફક્ત ઈચ્છા કરવાનું બંધ કરી દેશો અને કામ કરવા લાગશો, કારણ કે જો પ્રયત્નોનો અભાવ હોય તો વધુ માટે તમારી ઈચ્છા વ્યર્થ છે. આજે આખું વિશ્વ પ્રગતિ કરી રહ્યું છે તેમના પ્રયત્નોને કારણે જેઓ વધુ અપેક્ષા રાખે છે. જેટલું શક્ય તેટલું કામ કરવાની આદત પાડો. જેઓ આજના કાર્યોને કાલ પર મુલતવી રાખે છે તેઓ ભવિષ્યમાં તેમની અસફળતા નિશ્ચિત કરી લે છે. પૂર્ણ સમર્પણ સાથે પ્રયત્ન કરતા ઘણી શક્તિઓ સફળતાની દિશામાં સક્રિય થઈ જાય છે. તમને તમારા પ્રયત્નો અનુસાર પરિણામો ન મળે, પરંતુ આ જાણીને નાના પ્રયત્નોને અવગણશો નહીં. નાના અને મોટા બંને પ્રયત્નો મહત્વપૂર્ણ છે. તમે અત્યાર સુધી કેટલું કાર્ય કર્યું છે તે મહત્વપૂર્ણ નથી, પરંતુ તમે કેટલું કાર્ય કાર્યક્ષમતાથી કર્યું છે તે મહત્વપૂર્ણ છે. કાર્યક્ષમતાથી કરેલું કામ તમને સફળતા આપે છે. તેથી જીવનભર કાર્યક્ષમતાથી કામ કરીને તમે ઈચ્છિત સફળતા મેળવી શકો છો. બહુતેક લોકો માનસિક અને શારીરિક શક્તિઓ વચ્ચે તાલમેલ સ્થાપિત કરવામાં અસફળ રહે છે. તેઓ કંઈક વિચારે છે અને કંઈક અલગ કરે છે. સાચું કે ખોટું જે કંઈ તમે વિચારો છો બંનેને શક્તિની જરૂર છે, તો કેમ ન તેને સાચી દિશામાં વાપરીએ? પરિણામે હંડ્રેડ પર્સન્ટ સફળતા તમારા હાથમાં હશે. એકવાર તમને સફળતા મળી જાય તો તેના પછી તમે અનેક અન્ય દ્વારો ખોલી શકો છો. અધ્યાય તેર, સાચા વ્યવસાયમાં પ્રવેશવું. કોઈપણ કાર્યને સફળતાપૂર્વક હેન્ડલ કરવા માટે, કોઈપણ કાર્ય કરવા માટે, સમર્પણ અને કૌશલ્ય માટે તમને વિશેષ ધ્યાનની જરૂર છે. કૌશલ્ય વિના કાર્ય પૂર્ણ કરવું ઘણીવાર અશક્ય છે. તમારી પરફેક્શન તમને કામ પૂર્ણ કરવાની ક્ષમતા પ્રદાન કરે છે, પરંતુ એ જરૂરી નથી કે તમે તેના દ્વારા ધનવાન બનશો. વિશ્વ પૂર્ણપણે તેમના કામમાં ડૂબેલા લોકોથી ભરેલું છે, પરંતુ તેમ છતાં તેઓ ધનવાન નથી. તમારા કામમાં કાર્યક્ષમ બનવું ખરાબ નથી, પરંતુ તમારા કૌશલ્યને સાચી દિશામાં વાપરવું મહત્વનું છે. તમારું મગજ ભગવાને તમને આપેલી શ્રેષ્ઠ ભેટ છે. તેના સાચા ઉપયોગથી તમે કોઈ પણ વ્યવસાય સાથે ઝડપથી ધનવાન બની શકો છો. તમારી સફળતા કોઈ પણ વ્યવસાયમાં નિશ્ચિત છે જેમાં તમે તમારું શરીર, મન અને તમામ ક્ષમતાઓ મૂકો છો. તમે કોઈ પણ વ્યવસાયમાં સફળ થઈ શકો છો, ભલે તમે તેમાં નિષ્ણાત ન હો, ભલે તમે તેમાં તદ્દન નવા હો. તેને શીખીને કરી શકાય છે, પરંતુ તમારી રુચિના વ્યવસાયમાં સફળ થવું વધુ સરળ છે. પસંદગીની વસ્તુ કરવી એ જીવનનું બીજું નામ છે. ઈચ્છા એ શક્તિની નિશાની છે. તમારા દરેક કાર્યને પરફેક્શન સાથે પૂર્ણ કરો. બંને અનાવશ્યક વિલંબ અને ઉતાવળ તમને મુશ્કેલીમાં મૂકી દેશે.
અધ્યાય ચૌદ, વધારાની છાપ. પ્રકૃતિને પણ વિપુલતા ગમે છે. ભગવાનનો સંદેશ પણ વિપુલતા સાથે જોડાયેલો છે. આ પૃથ્વી પરની દરેક જીવંત વસ્તુને એક જ ઈચ્છા છે, એટલે વિપુલતા. અવરોધ એટલે મરવું. ઈસુ મસીહ અનુસાર વધુ જરૂરિયાતવાળાને વધુ આપવામાં આવશે, પરંતુ જેઓ સંતોષી છે તેમની પાસેથી છીનવી લેવામાં આવશે. વધુ ધન ઈચ્છવું પાપ નથી, તે જીવનમાં વિપુલતાનું પાસું છે. વિપુલતા ઈચ્છવી એ આપણી આત્માનો અવાજ છે. તમે જ દરેક વ્યક્તિને મળો તેને વિપુલતા તરફ આગળ વધવા પ્રેરિત કરો. અનુભવો કે તમે ઝડપથી સફળતા તરફ આગળ વધી રહ્યા છો. તે જ સમયે તમે હજારો લોકોને પણ સફળતા મેળવવામાં મદદ કરી રહ્યા છો. પોતાને એટલા હકારાત્મક બનાવો કે તમારા સંપર્કમાં આવનાર કોઈ પણ વ્યક્તિ પોતાને મહત્વપૂર્ણ અને હકારાત્મક અનુભવે. લોકોને તમારા લાભ માટે વાપરશો નહીં. લોકોને છેતરશો નહીં કે તેમને મૂર્ખ બનાવવાનો પ્રયત્ન કરશો નહીં. અન્યોને નિયંત્રણ કરવાનો પ્રયત્ન કરશો નહીં કે કોઈને તમને નિયંત્રણ કરવા દેશો નહીં. પોતાનું નસીબ પોતે બનાવો. સ્પર્ધાથી દૂર રહો અને જોન્સના ગોલ્ડન રૂલને યાદ રાખો, જે કહે છે, અન્યો સાથે તેવું વર્તન કરો જેવું તમે તેમની પાસેથી તમારા માટે ઈચ્છો છો. અધ્યાય પંદર, આગળ વધતો માણસ. તમારા કામમાં ધનવાનતાના સિદ્ધાંતને ભૂલશો નહીં. તમારા કામથી તમારા બોસ ખુશ થશે અને તમને સફળતા મેળવવામાં મદદ કરશે. યાદ રાખો કે જે કર્મચારી મહેનત અને ઈમાનદારીથી કામ કરે છે તે તેના બોસની સૌથી મોટી સંપત્તિ છે. તેથી તેણે ત્યાં કામ કરવું જોઈએ જ્યાં તેનો બોસ ઈચ્છે છે અને ત્યાં નહીં જ્યાં તે ઈચ્છે છે. તમારી સફળતાને મનમાં રાખો, તમારા નિર્ણયને મજબૂત કરો અને ચોક્કસ દિશામાં પ્રયત્નો કરતા રહો. તમે જે દરેક વ્યક્તિને સંપર્કમાં આવો તેને પ્રોત્સાહિત કરવા લાગો. કોઈ ઔદ્યોગિક, રાજનૈતિક કે આર્થિક સ્થિતિ નથી જે તમને આગળ વધતા અટકાવી શકે. તમારી સફળતા પોતાનો માર્ગ શોધી લેશે. તમારે ફક્ત તેને દિશા આપવી છે.
ધનવાનતાની દિશામાં આગળ વધતા માર્ગમાં આવતી તકોને ચૂકશો નહીં. તકો એકબીજા સાથે જોડાયેલી છે. કારણ કે તેમના જોડાણો અદેખા છે, તે અનુમાન કરવું મુશ્કેલ છે કે કઈ તક તમારા માટે પ્રથમ સફળતા લાવશે. જ્યારે તમે સફળતા મેળવવા માટે નિશ્ચિત છો, તો તમને બ્રહ્માંડમાં પહોંચાડવાની જવાબદારી ભગવાનની છે. તમે ફક્ત તમારા પ્રયત્નો ચાલુ રાખો. અધ્યાય સોળ, કેટલીક સાવચેતીઓને અંતિમ અવલોકનો. ભલે તમે કોઈપણ દેશ, જાતિ, સ્થળ કે સમાજના હો, તમે કોઈપણ સમયે ધનવાન બની શકો છો એ માર્ગ પર ચાલીને જે તમને ત્યાં લઈ જાય છે. તમારું ધનવાન બનવું તમારા રાષ્ટ્ર, જાતિ, સ્થળ અને સમાજ માટે માત્ર આદરની વાત નહીં હોય, પરંતુ તે અન્યો માટે પણ સફળતાના દ્વાર ખોલશે. ભવિષ્યની શક્યતાઓ વિશે વધુ વિચારશો નહીં. તમારું તમામ ધ્યાન દૈનિક કાર્યો પર કેન્દ્રિત કરો. જ્યારે તમે દિવસ દરરોજના કામ કરવાના આદતી પડી જશો, ભવિષ્યની અશુભ ઘટનાઓની શક્યતાઓ આપમેળે અદૃશ્ય થઈ જશે. જે કંઈ થઈ રહ્યું છે, સાચું કે ખોટું, તેને બ્રહ્માંડના એવા કાર્ય તરીકે જુઓ જે તમારા કામ સાથે સહયોગ કરી રહ્યું છે, અને ક્યારેય નિરાશ થશો નહીં. ચોક્કસ દિશામાં કામ કર્યા પછી પણ જો તમને તે પરિણામો ન મળી રહ્યા હોય, તો ધીરજ રાખો. થોડા સમય પછી તમારા ઈચ્છિત પરિણામો તમારી સામે હશે. યાદ રાખો કે મોટી તકો તમારા મન સાથે જોડાયેલી છે, આંખો સાથે નહીં. અબ્રાહમ પુસ્તકમાં કહે છે, વર્ડ્સ ઓફ લિંકન, નબળા લોકો સુરક્ષા શોધે છે, જ્યારે મજબૂત તકો શોધે છે. પરંતુ આપણે આને આપણા જીવનમાં કેવી રીતે લાગુ કરી શકીએ? તો હંમેશા યાદ રાખો, હકારાત્મક વિચારસરણીનો ઉપયોગ કરો. તે જ એકમાત્ર બળ છે જે તમને ખરેખર ધનવાન બનાવે છે. કૃતજ્ઞ બનો. કૃતજ્ઞતાનો નિયમ ક્રિયા અને પ્રતિક્રિયાનો સિદ્ધાંત છે. યાદ રાખો, ભગવાન ઈચ્છે છે કે તમે ધનવાન બનો. સ્પર્ધાના વિચારને ત્યજી દો. કોઈને છેતર્યા વિના કે કોઈનો લાભ લીધા વિના વ્યવસાય કરો. એવો કંઈ નથી જે તમે મેળવી ન શકો જો તમે તેના માટે કામ કરો છો. સર્જક બનો, સ્પર્ધક નહીં. જે તમે ઈચ્છો છો તે તમારી સાથે થઈ શકે છે અને તે આજુબાજુના લોકો માટે પણ સારું છે. આપણે સ્પર્ધાનો માર્ગ છોડી દેવો જોઈએ. સર્જનાત્મકતાનો માર્ગ અપનાવવો જોઈએ. આપણે આપણા મનમાં વ્યક્તિગત સ્વપ્ન બનાવવું જોઈએ અને તેને હકારાત્મક વિચારો સાથે સતત પોષણ આપવું જોઈએ. જ્યારે આપણા હેતુ અને વિશ્વાસની ઊંડાઈ વધારીએ. નકારાત્મક વિચારોથી દૂર રહો જ્યાં સુધી તમને ઈચ્છિત પરિણામો ન મળે, કારણ કે તે તમારા વિશ્વાસને ઘટાડીને તમારા સ્વપ્નને મારી નાખે છે. આપણે જે મેળવવા માંગીએ છીએ તે મેળવવા માટે પ્રયત્ન કરવા પડશે. જ્યારે વર્તમાન વાતાવરણમાં રહીએ, ટૂંક જ સમયમાં બધું જ આપણા વિચાર અનુસાર આપમેળે બદલાવા લાગશે. મને આશા છે કે આ સોળ પાઠોને તમારા જીવનમાં લાગુ કરીને તમે તમારા જીવનમાં સફળતા અને પૈસા બંને મેળવશો.
આ બુક રિવ્યૂને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હવે તમારે ત્રણ વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલાં, આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. નંબર બે, કમેન્ટ્સમાં મને જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું, જેથી અમે તે ભૂલોને પુનરાવર્તિત ન કરીએ. અને તમે બીજી કઈ બુક્સના વિડીયો જોવા માંગો છો એ જણાવો, જેથી અમે તે વિડીયો લાવીએ અને તમને વધુમાં વધુ મૂલ્ય આપી શકીએ. અને નંબર ત્રણ, આ બુક વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું. Thank you so much.